હું આવી ગયો છું નવી સવાલ લઈને. ઉઠી ગયો છું, નહીં ધોઈ લીધું છે. જો અહીંયા પપ્પા પડીકો લઈને આવ્યા તો પહેલા એનું પડીકું વધારે લીધો.
મને થોડું દેખાઈ ગયું.
પી લે બરાબર સાહેબ. તો વચ્ચે છે ખાલી ખાલી છે, કોઈ મૂકવાનું?
ખબર ખબર હતી. અડી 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 અડી
એકવાર ચમચી લાવતો.
અને બનાયા મસાલાવાળા પરોઠા.
ચમચી અને ડીશ લાય.
પપ્પા માટે કાલ બનાવ્યા હતા, પણ પપ્પા આયા જ નહીં. તે કાલ ત્રણ બનાવેલા મૂકી રાખ્યા અને મમ્મી અત્યારે તળ દીધા, એટલે પા ગરમ થઈ ગયા.
બીજા બનાવીએ હતા.
પપ્પા માટે તે. તો મિત્રો, અમે અત્યારે આવી ગયા છીએ ડિલિવરીમાં, ડિલિવરી કરવા. હા, આ બગાવ આવ્યો લક્ષ્મી. સ કરીશી હું તું અરે તો દોત ખોતરી વાગડી હોય.
ફોન જોઈ રાખો. સમોસા.
અમે સમોસાની દુકાન.
સમોસા ફેક્ટરી છે ને.
એ આ પપ્પા સમોસા લઈ રહ્યા છે કે ખાવા નહીં લાયા આપણે.
પેલી બેગ લાય.
અરે.
ખોલ ખોલ ખોલ.
તો આ છે લિકર સ્ટોર અને અંદર છે ને તે દારૂ મળે.
લીકર એટલે સમજી જ ગયા હોય.
લીકર એટલે સમજી જાઓ તમે, લીકર સ્ટોર એટલે. પણ આપણા ઇન્ડિયા જેવો દારૂ ના મળે.
આપણે ઇન્ડિયામાં તો બધો કચરો આવવાનો, લોકો પી પીને બિચારું જિંદગી ખરાબ કરી નાખે.
તાણ એકણું દારૂ એવું ના હોય, પણ પીવાય નહીં, ગમે તેવું ચમ ના હોય.
ગમે તેવું હોય, દારૂ એટલે અવોઇડ જ કરવો પડે.
ગમે તેવું ચમ ભલે ને હાથ હોનાનું ચમ ના હોય, નહીં પીવાનું એટલે નહીં પીવાનું.
હાનિકારક.
તાણ અને સુપર સ્ટોરના હોમે જ છે સુપર સ્ટોર અને લીકર સ્ટોર.
સુપરસ્ટાર નો ભાઈબંધ.
હું
સુપરસ્ટાર નો ભાઈબંધ.
સુપર સ્ટોરમાં મળે છે ને દારૂ.
એટલે ભાઈબંધ.
<laughs> ભાઈ બંધ. તો મિત્રો, અમે નીકળી જશે તાર હોટલમાં. હું હોટલનું નામ હું?
ઢોસો ખાવા હોટલમાં નહીં જતા, ઢોસો ખાવા છે.
ઓકે, ઢોસો ખાવા જઈએ. નામ એ
નામ નહીં આવડતું. નામ હોય તો હમ.
હમણાં બોર્ડ આવે એટલે ફોટો ઉતાર લેજે.
અને જો કોર્નર સ્ટોનમાં તો ચેવું અંધાર્યું હોય, જોડે મૂડી જાય બધું. આ બાજુ નહીં અંધાર્યું?
પાણી જાય એવું કરે.
પણ આ બાજુ બધું અંધારેલું હોય અને ત્યાં વરસાદ પડવા લગી લગી.
હા, પેલી બાજુ. લાગે લે, આપણે ખાઈ રહ્યા ને તો આજે આખો પડશે.
જોઈએ ને, જો આ બાજુ ચેવું એકદમ ચોખ્ખું હોય.
આના બાજુ દારૂ બોલ.
અને આ બાજુ કેવું દેખાય આ જોજો. તો જો અમે એકણ આવી જઈએ છીએ
સમોસા.
વડાપાવ, ભટુરો, સમોસા, પાણીપુરી, દહીંપુરી,
હોટલના અંદર. શું મંગાવવાનું?
જોઈએ હવે શું મંગાવીએ.
સેવપુરી, ચાટ, સમોસા.
આપણે કેમ આવ્યો એ?
ઢોસા ખાવા.
ચમ પણ?
ઓ 10K થઈ જાય એટલે.
યા.
યે.
ઋતુન તો ખાવાની.
એટલે ઇન્ડિયા વાળો વાલો ભલે ઋતુ તો આ
બતા.
ચાંદીનો પાલો આય આય.
આ પાણી જે ફરે
ચંપુ. ચાંદીના ગ્લાસ.
અંદર ચાલ.
તો મિત્રો, અમે ખાઈને ઘેર આવી ગયા છીએ, પણ કોઈને ખાવાનું ના ભાવ્યું.
મન ભાઈ તું.
જો ચમ ના ખાધું?
સંભાળ લેતો.
આયા તો.
પર પતી જતો.
તે એટલા સંભાળમાં ખાઈ રહ્યા.
ના.
ના તો જ ખાધું, જુઠ્ઠું બોલે યાર. તો મન ના ભાવ્યું, ના ખાધું જ નહીં.
ખાધું તું પણ.
પપ્પા ના ભાવ્યું, મમ્મી ના ભાવ્યું, એટલે અમે ઘેર આવીને, મેં ઘેર આવીને દૂધ બનાવ્યું મારા માટે. છે અમે તો એ અડધો ઢોસો નતો ખાધો.
આ હું પડી છે એવું ખાઈ લે.
એ કામ કર ના કામ. તો દૂધ બનાવશો તારે તો ચાલુ જ કર્યું. રાતના 9:43. તાર પીવાનું?
ના.
તો નીકળું કર.
નહીં ચાલ જા.
સામાન. તો આજ માટે એટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.